પરંતુ તમારે ઈસુ કે બુદ્ધને હવામાં ઉડતા ભૂત પ્રેતો અને એવા અર્થહીન તત્વોની સાથે ભેળવી દેવા ન જોઈએ. તે એક પાપ છે. ઈસુ એક પ્રેતતત્વવાદીઓની સભામાં નૃત્ય કરવા આવે? આ દેશમાં આ પાખંડ મેં જોયું છે. ઈશ્વરની આ વિભૂતિઓ આ રીતે કદીએ આવતી નથી. તેમનો માત્ર સ્પર્શ પણ મનુષ્ય ઉપર અજબ પ્રભાવ પાડે. જ્યારે ઈસુનો સ્પર્શ માણસનું આખું જીવન પલટી નાખે છે. જેવા ઈસુ હતા તેવી જ તે વ્યક્તિ બની જાય. તેનું આખું જીવન ઈશ્વરમય બની જાય. તેના શરીરના રોમ રોમમાંથી આધ્યાત્મિક શક્તિ પ્રગટી નીકળે છે. ઈસુ જેવા મહાન પુરુષના ચરિત્રની તુલનામાં એની ચમત્કાર કરવાની કે રોગ મટાડવાની શક્તિઓ શી વિસાતમાં હતી? એ તો માત્ર સામાન્ય કોટીની ગ્રામ્ય અને અતિ હલકી બાબતો હતી. તેઓ સંસ્કારહીન માનવીઓ વચ્ચે વસતા હતા, એટલે ઈસુને તેમ કરવાની ફરજ પડી. આ ચમત્કારો ક્યાં કરવામાં આવ્યા હતા? યહૂદીઓ પાસે? ને યહૂદીઓએ તેમનો સ્વીકાર કર્યો નહીં. ચમત્કારો બતાવવામાં ક્યાં નહોતા આવ્યા? યુરોપમાં. ચમત્કારના કાર્યો યહૂદીઓ માટે કરવામાં આવ્યા ને તેમણે તેમનો અસ્વીકાર કર્યો. જ્યારે ગિરિપ્રવચન યુરોપમાં અપાયું, જ્યાં તેમનો સ્વીકાર કરવામાં આવ્યો. માનવ આત્માએ જે સત્ય હતું તે સ્વીકાર્યું, મિથ્યા હતું તેને નકાર્યું. ઈસુની ખાસ મહત્તા તેમના રોગ મટાડવાના ચમત્કારોમાં નથી. કોઈ પણ મૂર્ખ માનવી બીજાને સાજા કરી શકે છે. શૈતાન પણ તેમ કરી શકે છે. મેં દુષ્ટ આસુરી શક્તિવાળા માણસોને પણ અદ્ભુત ચમત્કારો કરી બતાવતા જોયા છે. તેઓ માટીમાંથી ફળ ઉત્પન્ન કરતા દેખાય છે. મૂર્ખાઓ અને પાપીઓને મેં ભૂત, ભવિષ્ય અને વર્તમાન કહી દેતા જોયા છે. અતિશય ભયંકર દર્દોને દ્રષ્ટિ માત્રથી પોતાની ઈચ્છાશક્તિના પ્રભાવથી મટાડતા મૂર્ખાઓને મેં જોયા છે. આ બધી શક્તિઓ છે ખરી, પણ તે ઘણીવાર આસુરી શક્તિઓ હોય છે. તેનાથી બીજી જાતની શક્તિ તે ક્રાઇસ્ટની આધ્યાત્મિક શક્તિ છે. તેનો સર્વશક્તિમાન વિશાળ પ્રેમ અને સત્યવચનો આજ સુધી ટકી રહ્યા છે અને સદાને માટે ટકી રહેશે. દ્રષ્ટિ માત્રથી મનુષ્યના રોગ મટાડવાનો તેનો ચમત્કાર વિસરાઈ ગયો છે, પણ તેના શબ્દો પવિત્ર હૃદયવાળા ધન્ય છે આજ સુધી ટકી રહ્યા છે. આ શબ્દો શક્તિનો એક અખૂટ અને વિરાટ ખજાનો છે. જ્યાં સુધી માનવી મન અસ્તિત્વમાં રહેશે, જ્યાં સુધી ઈશ્વરનું નામ ભૂલાશે નહીં, ત્યાં સુધી આ શબ્દો ટકી રહેવાના છે. એ કદી લોપ પામશે નહીં. જીસસે આ શક્તિનો ઉપદેશ કર્યો અને આ શક્તિ તેમનામાં હતી.
પવિત્રતાની શક્તિ એક નિશ્ચિત શક્તિ છે. માટે જ ક્રાઇસ્ટની ઉપાસના કરતી વખતે, તેની પ્રાર્થના કરતી વેળા આપણે શું માગીએ છીએ તે હંમેશા યાદ રાખવું જરૂરી છે. આપણે તેની પાસેથી ચમત્કારના પ્રદર્શનોની બાલિશ વાતો નથી માગવી. આપણને જરૂર છે આત્માની અદ્ભુત શક્તિની. એ શક્તિ દ્વારા માનવ મુક્ત બને છે. એ વડે તેને પ્રકૃતિ ઉપર પ્રભુત્વ પ્રાપ્ત થાય છે. એ તેનું દાસત્વનું બંધન દૂર કરી શકે છે અને તેને ઈશ્વર દર્શન કરાવી શકે છે.